ડીસામાં ઈસુદાન ગઢવીએ કરી પ્રેસ કોન્ફરન્સ ઈસુદાન ગઢવીએ પ્રેસ કોન્ફરન્સ કરી ભાજપ પર કર્યા પ્રહારો છેલ્લા ઘણા સમયથી ભારતીય કરદા પાર્ટીએ શોષણ કરીને કરદા કર્યા છે તેથી ખેડૂતો નારાજ છે ખેડૂતોએ ખૂબ જ રજૂઆત કરી તંત્રને અહીં અમારી સાથે લૂંટ ચલાવવામાં આવે છે અમને એમાંથી મુક્ત કરાવવો પણ કોઈ એ સાંભળ્યું નથી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા ખેડૂતોને મળ્યા અને ભારતીય કરદા પાર્ટીને ખબર પડી પરંતુ એક પણ નેતા કે એક પણ ધારાસભ્ય ખેડૂત સમર્થનમાં બોલ્યા નહીં કે મુખ્યમંત્રી પણ બોલ્યા નથી તમે ખેડૂતો પર લાઠીચાર્જ કરીને આમ આદમી પાર્ટી પર આરોપ મૂકો છો આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું ષડયંત્ર ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે સાત કરોડ જનતાને હું મેસેજ આપવા માગું છું કે ભારતીય કરદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસમાં ફસાવીને એ નેતા બોલી ન શકે ખેડૂતોને અવાજ ઉઠાવી ન શકે તે માટે કોઈને કોઈ રીતે આમ આદમી પાર્ટીના નેતાઓને બદનામ કરવાનું ષડયંત્ર કર્યું છે ભારતીય કરદા પાર્ટીના ઈશારે પોલીસે સ્થાનિકોને ઘરમાંથી બહાર કાઢી કાઢીને માર માર્યો છે પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદારોની દીકરીઓને આ કરદા પાર્ટીની પોલીસે માર માર્યો હતો ક્ષત્રિય સમાજના આંદોલન વખતે પણ દીકરીઓને આ ભારતીય કરદા પાર્ટીની પોલીસે માર માર્યો હતો આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર ભારતીય કરદા પાર્ટીએ કર્યું છે એમને એવો મેસેજ ફેલાવ્યો છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકો ને ઉશ્કેરીને ભાગી ગયા તો અમે કોઈને ઉશ્કેરવા માટે નથી આવ્યા અમે મુદ્દા ઉઠાવવા માટે આવ્યા છીએ અમને ભારતીય જનતા પાર્ટીના કરદા નેતાઓ સાચા કદના નેતાઓ અટલ બિહારી વાજપેયીના ભાજપના નેતાઓ અમને ફોન કરીને કહે છે કે ભડના દીકરાઓ આ ભારતીય કરદા પાર્ટીના કરદા બહાર લાવ્યા છીએ તમને લાખ લાખ વંદન છે અમને અને ગોપાલભાઈને ફસાવવાની કોશિશ ભારતીય જનતા કરદા પાર્ટીએ કરી રહી છે અમે તમારા કેસોથી ડરતા નથી અમે તમારી જેલથી ડરતા નથી ઈશુદાન ગઢવીએ લોકોને કહ્યું તમે લડી નથી શકતા તમે અમને સાથ સહકાર આપો અમે આ ભારતીય કરદા પાર્ટીને અહીંથી ખદેડી મૂકીશું અમે લડી લેશું અમે જેલમાં જશું અમે લાઠીઓ ખાશું પણ આ ભારતીય કરદા પાર્ટીને ગુજરાતમાંથી ખદેડી મૂકવાનું કામ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક કરશે અમારે આ બાબતે કેજરીવાલ સાથે પણ વાત થઈ છે તેમણે કહ્યું છે કે આ લડત ખેલાડીઓને ડરવાની જરૂર નથી આંદોલનમાં જે ખેલાડીઓ પર ખોટા કેસો થયા છે તે તમામ કેસો લડવાની જવાબદારી આમ આદમી પાર્ટીની છે જયંતિ ભાઠકર న్యూસ 16 આમ છેલ્લા ઘણા સમયથી ભાજપીય કરદા પાર્ટી ખેડૂતોના કઈ રીતે શોષણ કરીને કરદા કર્યા છે એટલી હદે કરદા કર્યા છે કે જેથી ખેડૂતો ખૂબ નારાજ છે તમામ જ્ઞાતિના ખેડૂતો જાતિના ખેડૂતો ધર્મના ખેડૂતો ખેડૂતો એક છે ખેડૂત સમાજ છે એમને લૂંટવાનું ભાજપીય કરદા પાર્ટીએ કામ કર્યું એમણે ખૂબ રજૂઆતો કરી ભાજપના નેતાઓ ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી અન્ય પાર્ટીઓના નેતાઓને ખેડૂતોએ ખૂબ રજૂઆત કરી તંત્રને કે અહીંયા અમને લૂંટ ચલાવવામાં આવે છે કડદા કરવામાં આવે છે અમને આમાંથી મુક્ત કરાવો એમના સમાજના આગેવાનોને એમણે રજૂઆતો કરી પણ કોઈએ ભાજપની સામે કારણ કે એપીએમસી ઉપર ભાજપના કડદા કરનારા નેતાઓ ગોઠવાઈ ગયા છે અને એમની ભગતથી આખી કડદા સિસ્ટમ ચાલે છે આજે જ્યારે આમ આદમી પાર્ટીના અમારા કિસાન શહેરના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપણા જ્યારે ખેડૂતોને મળ્યા અને હજારો ખેડૂતો આવ્યા અને ખેડૂતોના પ્રશ્નોની ગંભીરતા આ ભાજપીય કરદા પાર્ટીને ખબર પડી તો એમાંથી એમાંને એક એકસો બાસઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્ય ખેડૂત સમર્થનમાં બોલ્યા નથી સાંસદોમાંથી પણ બોલ્યા નથી મંત્રીઓમાંથી પણ બોલ્યા નથી મુખ્યમંત્રી પણ આ ભાજપી કરદા પાર્ટીના બોલ્યા નથી તમે કરદા સિસ્ટમ ઉપર બોલતા જ નથી કરદા સિસ્ટમ ઉપર તમે ખેડૂતો ઉપર પોલીસ લાઠીચાર્જ કરીને તમે આમ આદમી પાર્ટી પર આરોપ મૂકો છો કે આમ આદમી પાર્ટી દ્વારા કરી આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો ભાજપીએ કરદા પાર્ટીએ ષડયંત્ર રચ્યું છે ગુજરાતની 7 કરોડ જનતાને એક મેસેજ આપવા માંગુ છું ખેડૂતોને ખેડૂત પરિવારમાંથી હશે અધિકારીઓ કર્મચારીઓ ઉદ્યોગપતિઓ જે ખેડૂતના અધિકાર હશે એ બધાને મારી વિનંતી છે કે ભાજપીએ કરદા પાર્ટીએ અમારા નેતાઓને ખોટા કેસોમાં ફસાવી એ નેતાઓ અવાજ ન ઉઠાવી શકે ખેડૂતોનો અવાજ રૂંધાઈ જાય ફરીથી કોઈ ખેડૂત સામે ન આવે ખેડૂત બહાર ન આવે એવું ષડયંત્ર કરી આમ આદમી પાર્ટીને કોઈ ને કોઈ રીતે એના નેતાઓને બદનામ કરવાનું કામ ભાજપીય કરદા પાર્ટીએ શરૂ કર્યું છે ભાજપીય કરદા પાર્ટીએ ગઈ કાલે તમે જુઓ વિડીયો એક બહાર આવ્યો છે ભાજપીય કરદા પાર્ટીના

આજે આમ આદમી પાર્ટીને બદનામ કરવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓને જેલમાં નાખવા માટેનું ષડયંત્ર ભાજપી કરદા માગી કર્યું છે અચ્છા એમણે એવો મેસેજ ફેલાવ્યો કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાગી ગયા આમ આદમી પાર્ટીના નેતાઓ કેટલાક લોકોને ઉશ્કેરીને ભાગી ગયા અમે કોઈ ઉશ્કેરવા માટે નથી આવ્યા અમે મુદ્દા ઉઠાવવા માટે આવ્યા છીએ અને ભાજપીય કડદા પાર્ટી તમે આ ષડયંત્ર રચ્યું હોય મિસગાઈડ કરવાનો લોકોને મિસગાઈડ કરવાનો તો એ વાત કાન ખોલીને સાંભળી લો ભાજપના અદના કાર્યકર્તાઓ નીચેના અદના કાર્યકર્તાઓ સાચા હોદ્દેદારો અટલ બિહારી ભાજપાઈને ભાજપના નેતાઓ અમને ફોન કરીને એમ કહે છે કે તમે ભરના દીકરાઓ આ ભાજપી કરદા પાર્ટી અમારી છે એના કરદાને બહાર લાવ્યું એના માટે લાખ લાખ અભિનંદન આ લડાઈ ખેડૂતોની છે આ લડાઈ આમ આદમી પાર્ટીની નથી અમે કોઈ પોલિટિકલી લાભ લેવા નથી માંગતા અમારો ઉદ્દેશ્ય છે ને એટલે જ મેં નક્કી કર્યું છે કે ગુજરાતની તમામ એપીએમસીઓમાં અમારી ટીમો બનશે હેલ્પલાઈન નંબર જાહેર કર્યો છે અને એમાંથી પણ ઢગલાબંધ ફોન આવી રહ્યા છે અને આગામી સમયમાં ત્યાં પણ લડત ચલાવશે ભાજપીય કરદા પાર્ટીને કહેવા માંગુ છું કે તમે ખોટી એફઆઈઆરઓ કરીને અમારા નેતાઓને ફસાવીને આગામી સમયમાં એવું એવું મેસેજ પણ છે કે અમને ગોપાલભાઈને પણ ફસાવવાની કોશિશ ભાજપીય કરદા પાર્ટી કરી છે તો અમે તમારા કેસોથી ડરતા નથી અમારે તમારા જેલોથી ડરતા નથી તમારામાં તાકાતો એટલું કરી લેજો પણ ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે તમે રસ્તા ઉપર ઉતરી નથી શકતા તમે રસ્તા ઉપર લડી નથી શકતા તમે લડવાની જરૂર પણ નથી ભાજપી કરદા પાર્ટીને અમે ખદેડી મૂકશું ગુજરાતમાંથી બસ અમને તમારો સાથ જોઈએ છે અમે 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 લાઠીઓ પાર્ટીને આ ગુજરાતમાંથી ખદેડી મૂકવાનું કામ આમ આદમી પાર્ટીના એક એક સૈનિક કરશે પણ મારી આપ સૌને વિનંતી છે કે ભાજપીય કરદા પાર્ટીએ ષડયંત્ર રહી છે બદનામ કરે છે ત્યારે આમ આદમી પાર્ટીને સાગરભાઈ રાજુભાઈ સોલંકી શેઠના આગેવાનો ગયા હતા પંદર લોકો વકીલોની ટીમ પણ ત્યાં કાલે હાજર હતી અને એ લોકોએ માન્ય અરવિંદ કેજરીવાલજીને ફોન ઉપર અમારે નેતાશ્રીએ વાત કરાવડાવી છે અરવિંદ કેજરીવાલજી પણ ખાતરી આપી છે આ ખેડૂતોની લડાઈ છે અરવિંદ કેજરીવાલજી કિશુદાન ગઢવી કે રાજુ ખેડૂતોની છે ખેડૂતો દરેક સમાજના છે દરેક સમાજના ગરીબો વંચિતો શોષિતોની લડાઈ છે અને એ લડાઈ ખેડૂતોની કોઈ લડતા નહોતા આમ આદમી પાર્ટી તો માત્ર નિમિત્ત બની છે અને અહીંયાથી કેસોથી કે ભાજપની ધમકીઓથી ડરવાના નથી લડવાના છીએ તો માની અરવિંદજીએ પણ ખાતરી આપી છે કોઈને ડરવાની જરૂર નથી વકીલો પણ ગામવાસીઓને પણ કહીએ છીએ જે લોકોના ઉપર કેસ થયા છે એમનો પણ આમ આદમી પાર્ટી નીચલેની કોર્ટ હશે હાઈકોર્ટ હશે સુપ્રીમ કોર્ટ સુધી હશે એ તમામ જવાબદારી કેસો લડવાની આમ આદમી પાર્ટીની છે આજે આમ આદમી પાર્ટીના નેતાઓને ફસાવાની કોશિશ કરી છે ફંડ બહારથી લાવે છે એટલે ફંડ તો હજારો કરોડનો તમારી પાસે છે અમે તો ગરીબ પાર્ટી છીએ સામાન્ય લોકોની પાર્ટી છીએ અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી અને તમે એમ કહેવા માંગો છો કે કોઈ ખેડૂતોનો અવાજ ન બનતા કોઈ ખેડૂતોની કરદા વિશે બોલતા નહીં કોઈ ખેડૂતોનું કરદા વિશે બોલે ને જેલમાં નાખીને ડરાવીને ધમકાવીને તમે અટકાવવા માંગો છો અમે ચૂપ બેસવાના નથી ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી જ્યાં સુધી ખેડૂતોની સરકાર નહીં બને અને એટલા માટે અમે નક્કી કર્યું છે કે જે રીતે પોલીસે અત્યાચાર કર્યો ભાજપી કરદા પાતીના કહેવાથી એ પોલીસ વિરુદ્ધ પણ અમે કાલે ફરિયાદ કરી છે પોલીસે જે અત્યાચાર કર્યો એની વિરુદ્ધ પણ ફરિયાદ કરી છે અને તમે જુઓ પોલીસે પરમિશન નથી લીધી એવું કીધું જો પોલીસે પરમિશન ના લીધી હોય તો સામાન્ય રીતે એવું હોય છે કે તમે સભા ચાલી રહી છે સભા થવા દો સભા થયા પછી જે આયોજકો છે એ આયોજકોને તમે કેસ કરો આયોજકો ઉપર કાંઈ વાંધો ને અમારા ઉપર કેસ કરો ખોટી રીતે તમે સભાનું આયોજન કર્યું છે પણ નહીં પોલીસ ભાજપીય કરતા પાર્ટીના નેતાઓના કહેવાથી એના ઇશારાથી હેલ્મેટ પહેરીને ટીયર ગેસના સેલ લઈને આખી રાઈફલો લઈને કાપલા સાથે પૂરા ષડયંત્ર સાથે માહોલ બગાડવા માટે ખેડૂતોનો કોઈ અવાજ ઉઠે નહીં ખેડૂતોનો કોઈ અવાજ બને નહીં એટલા માટે થઈને પૂરી તૈયારી સાથે આવે કે કોઈ સ્થાનિક નથી તો સ્થાનિક ન હોય એ હળદળ ગામના લોકો ન હોય તો તમારી પોલીસ સ્થાનિકોના ઘરમાં જે ઘુસી ઘુસીને વડીલોને બેન દીકરીઓને દીકરાઓને મારે છે એ ક્યાંથી મારે છે ભારતીય કરદા પાર્ટી આજે ભારતીય કરદા પાર્ટી નું સમગ્ર જે આ ષડયંત્ર હતું ખુલ્લું પડ્યું છે ગુજરાતની જનતાની સાથે ભારતીય જનતા પાર્ટીના કડદા પાર્ટીના નેતાઓ કરદા ઉપર એક શબ્દ બોલવા તૈયાર નથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એટલી હદે

આવતીકાલે અગિયાર વાગે અમારા બંને નેતાઓ આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ અને બીજા પણ કેટલાક આગેવાનો છે એ આવતીકાલે અમદાવાદ ખાતે પ્રદેશ કાર્યાલય ખાતે અનશન ઉપર બેસશે ભારતીય કરદા પાર્ટીના ખેડૂતો પર અત્યાચાર છે એના વિરોધમાં મારે એટલું જ કહેવાનું છે ગુજરાતની જનતાને કે તમે લડી નથી શક્યા કાંઈ વાંધો નહીં તમારા માટે અમે લડીશું તમે રોડ ઉપર ઉતરવાની તમારે કોઈ જરૂર નથી જે જે ભાજપની સરકારે તમારા ઉપર અત્યાચાર કર્યા છે એમાં દરેકને નાગરિકને રસ્તા ઉપર ઉતરવાની જરૂર નથી એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારી ફરજ બને છે વિપક્ષના નેતાઓ તરીકે અમારી ફરજ બને છે અને અમે મજબૂતાઈથી લડી રહ્યા છીએ માત્ર આપનો સાથ જોઈએ છીએ અમે સાવ સામાન્ય ઘરમાંથી આવીએ છીએ સામાન્ય જનતામાંથી આવીએ છીએ અમે બે મહિના જેલમાં જવાનું છું જઈ આવીશું પણ તમે તમારા ઘરે સંકલ્પ લો કે ભાજપીય કડદા પાર્ટી અને એના નેતાઓને તમે ગુજરાતમાંથી કાઢશો બીજું મારે કહેવું છે કે જે જે એપીએમસીમાં ચેરમેન જે ભાજપના હોય યા વાઇસ ચેરમેનો કોંગ્રેસના હોય છે યા કોંગ્રેસની મિલી ભગતથી ચાલે છે એટલે તમામ કડદાઓમાં કોંગ્રેસ પણ એટલી જિમ્મેદાર છે ને અત્યાર સુધી કોંગ્રેસે મુદ્દો નથી ઉઠાવ્યો એનું કારણ પણ એ છે કે ભાજપીય કડદા પાર્ટી સાથે મળેલી કોંગ્રેસ અત્યારે આમ આદમી પાર્ટી નાટક કરી રહી છે તમે ખેડૂતોની મજાક કરો છો ખેડૂતોના આંદોલનની મજાક કરો છો તમે તમે ખેડૂતોના મુદ્દા ઉઠાવી નથી શકતા તમે ખેડૂતોને ન્યાય નથી અપાવી શકતા અને આ જ ખેડૂતોને આંદોલનને તમે મજાક કરો છો નાટક બોલો છો આ કોંગ્રેસને પણ મારે ભારત ગુજરાતના ખેડૂતોને વિનંતી છે કે ભાજપી કરદા પાર્ટીની સાથે સાથેની બી ટીમ કોંગ્રેસને પણ તમે ઘુસવા ન દેતા સાહેબ ઘરમાં અમે સામાન્ય લોકો છીએ અમે આમ આદમી છીએ આપણે સૌ આમ આદમીમાંથી આવીએ છીએ આ કોઈ ઉદ્યોગપતિની પાર્ટી નથી અને મારી સૌને વિનંતી છે કે ભાજપ ખોટા કેસો અમારા ઉપર કરવા જઈ રહી છે વિવિધ કેસોમાં ફસાવાની કોશિશ કરવા જઈ રહી છે દિલ્હીથી ભાજપના આદેશ છૂટ્યા છે એના મોટા વકીલોની ટીમો અહીંયા ઉતરવાની છે પણ અમે ડરવાના નથી પણ ગુજરાતની જનતાને મારી વિનંતી છે હાથ જોડીને કે ભાજપીય કડદા પાર્ટીના અત્યાચારોને અમે સહન કરી લેશું પણ તમે અમારું સાથ છોડતા નહીં તમે એક થઈને રહેજો તમે આમ આદમી પાર્ટીના નેતાઓ તમારા માટે લડ્યા છે તમારા માટે લાઠીઓ ખાધી છે તમારા માટે જેલ ગયા છે એ ભૂલતા નહીં એના બંને પાર્ટીઓના જાસામાં એના મિસગાઈડમાં આવતા નહીં એવી મારી હાથ જોડીને ગુજરાતની જનતાની જય હિન્દ જય જય ગુના